આજ મારો ભાઈ જરૂર આવશે. પોતાને વિશ્વાસ હતો કે મેં કાગળ મોકલ્યો છે તો મારો વીર આજ તો આવશે જ. આમ જ્યાં વિચાર કરે કે હજી મારો વીર નો આવ્યો. એના હાથમાં રાખડી છે અને મન અધીરું થયું. ક્યાંય મારો વિહામો, મારો જવતલિયો દેખાય છે? આજ જો મારો ભાઈ આવે ને તો અમર રાખડી બાંધીને તેને અંતરના આશીર્વાદ આપું. પણ ક્યાંય ભાઈ ન દેખાણો. હાહરામાં ખબર ન પડે ને એમ છાની મુની ગામના પાદરમાં રાહ જુએ છે. સીમાડે આવતો હશે એવું વિચારી અને ઝાડવે ચડીને જોવે છે, જો ક્યાંક આવતો દેખાય તો હોય તો. પણ બેનને ઝાડવે ચડવું ને કાળને નોતરો દેવું, મોતની મહેમાન ગતિ કરવી. જેમ જેમ ઝાડવે ચડતી જાય એમ એને ખબર નથી કે વાહે કાળોતરો હાપ ચડે છે. એ ખબર નથી તો ભાઈની રાહ જોતી જોતી ચડે છે. વાહે હરફ હાયલો આવે છે, વાહે કાળ આવે છે એની જાણ નથી. પણ કહેવાય છે કે આજ ભાઈને નિહાળવો છે. અને આ બાજુ નાના નાના ભાનેજડા ઘરે મામાની રાહ જોવે છે.